આજે બોળચોથના પવિત્ર દિવસે મોરબીમાં બહેનો દ્વારા ગાય માતાની પૂજા કરી બોળચોથની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી.
બોળચોથના દિવસે સવારથી જ મોરબીના વિવિધ વિસ્તારમાં શ્રદ્ધાળુ બહેનો ખૂબ જ ભક્તિભાવપૂર્વક બોળચોથની ઉજવણી કરવા માટે નવા વસ્ત્રો ધારણ કરી અને ઉત્સાહ સાથે મંદિરોમાં ઉમટી પડી હતી. અને આ પવિત્ર દિવસે ગાય વાછરડાની પૂજાનું અનેરું મહત્વ હોવાથી પવિત્ર ગાય વાછરડાનું પૂજન કર્યું હતું, તેના આશીર્વાદ પણ મેળવ્યા હતા. બોળચોથના તહેવારની વાત કરીએ તો આ દિવસનું ખાસ મહત્વ રહેલું છે, જેમાં વર્ષો પહેલા ઘઉંલાને ગાય વાછરડાએ ખાંડી નાખ્યો હતો, તેની પૂજા કરવામાં આવે છે. અને આ દિવસે વ્રત કરનારી બહેનો ઘઉં ખાતા નથી, તેમજ દળેલું અને ખાંડેલું પણ ખવાતું નથી, વળી છરીથી કાપેલું પણ ના ખવાય તેવી દ્રઢ માન્યતા આ સ્થળોમાં જોવા મળે છે. જે પરંપરા અનુસાર હિન્દુ સ્ત્રીઓ વ્રત કરે છે અને ગાયોનું પૂજન પણ કરે છે. બોળચોથના દિવસનો ઇતિહાસ વિશે મોરબીના મહારાજ જણાવે છે કે વર્ષો અગાઉ ગોરાણી માએ વહુને ઘઉંલો ખાંડવાનું કહ્યું હતું, પણ અજ્ઞાની વહુએ ઘરે ઘઉંલા નામનો વાછરડો હતો તેને ખાંડવાનું સમજી મારી નાખ્યો હતો. બાદમાં ગોરાણી ઘરે આવ્યા ત્યારે સમાજના ડરથી વાછરડાને જંગલમાં દાટી દીધો હતો. જોકે ગાય તે સ્થળે જઈ શિંગડા વડે વાછરડાને બહાર કાઢ્યો હતો અને ગામમાં લાવ્યા હતા અને ગામનાને ખબર પડતા ગોરાણી માને આ દિવસે ઘઉં નહીં ખાવા તેવું જણાવ્યું હતું. ત્યારથી જ બોળચોથના દિવસે ગાય વાછરડાની પૂજા કરી વ્રત રાખવામાં આવે છે. આ દિવસે ઘઉં નહીં ખાવા ઉપરાંત ખાંડેલું દળેલું મહિલાઓ ખાતી નથી, તેમજ છરીથી કાપેલું પણ ખવાતું નથી. આમાં જે પવિત્ર બોળચોથના દિવસે હિન્દુ આસ્થાળુ બહેનોએ ભક્તિભાવપૂર્વક ગાય વાછરડાની પૂજા કરી એક વિશિષ્ટ પરંપરાને આજે પણ જીવંત રાખી છે. તેમજ વ્રત કરી ઘઉં નહીં ખાઈને આ વ્રતની શ્રદ્ધા સાથે ઉજવણી કરી હતી. તો કેટલાક વિસરતા જતા ખાસ દિવસો અને પ્રસંગોને આજે પણ સૌરાષ્ટ્રના વિવિધ શહેરો ગામોએ જીવંત રાખી પરંપરાનું જતન કરી કાળજી રાખી છે. ત્યારે સૌરાષ્ટ્રમાં આજે ગામ શેરીએ ગલીએ બોળચોથની ઉજવણી કરવામાં આવી હતી. રવિ મોટવાણીનો report, S nine news, Morbi.